કથામાં અત્યાર સુધીનું 60 કરોડથી વધુનું દાન આવી ગયું છે અને હજી ચાલુ જ છે. કદાચ 60 કરોડના ભવિષ્યમાં 70 કરોડ પણ થશે હમણાં દસક દિવસમાં, કારણ કે ઘણા બધા કથામાં આવ્યા હોય તો ત્યારે દાન આપી ન શક્યા હોય, ટ્રાફિક હોય એના હિસાબે. એટલે 60 કરોડ આવી ગયું છે અને અમારી આશા છે કે હજી 8-10 કરોડ રૂપિયા નવું દાન લખાશે.
સુમેરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેસ વિકાર.
બીજું જે વૃક્ષોનું કીધું હતું કે જે આપણે ત્યાં બાપુના વ્યાસપીઠની આજુબાજુમાં વૃક્ષો રાખ્યા હતા, દરેક બ્યુટિફિકેશનમાં આપણે દેશી વૃક્ષો જ રાખ્યા હતા, વડલો, પીપળો આવા. અને ઘણા બધા દાતાઓની એવી ભાવના હતી કે એક એક વૃક્ષના, એક દાતાએ તો કીધું 11 વૃક્ષ મારે જોઈએ છે, 5 લાખ એક વૃક્ષના હું આપવા તૈયાર છું. પણ અમે આવી રીતે કોઈ વેચવા માટે નથી રાખેલા. અમે અમારા જે મોટા દાતાઓ છે એને જે અમને લખાવી દીધું હતું એ બધાને પ્રસાદી સ્વરૂપે એક બે એક બે વૃક્ષ અમે મોકલશું. આને કોઈ આખું વ્યવસાયિક નથી કરવાનું. અમે આખી કથામાં પહેલેથી ધ્યાન રાખ્યું હતું કે ભાઈ યજ્ઞ કર્યો તો એમાં યજમાનમાં કોઈ ફી કે એવું નહોતું રાખ્યું, કે કોઈ પૂજા આરતીના પૈસા રાખ્યા એવું કાંઈ જ નહોતું. અમારા જે દાતાઓ છે એ રાજી ખુશીથી આમાં ભાગ લે, પવિત્રતા અનુભવે, બસ. કોઈ જ વસ્તુ પેડ નહીં અને કોઈ વીવીઆઈપી નહીં, કોઈ આમ નહીં. અમારું રસોડું પણ એક સાથે જ હતું. હું પણ ત્યાં જમતો હતો, અમારા 5 કરોડના દાતા પણ ત્યાં જમે અને એક આમ જનતા જે સાંભળવા આવ્યા હોય એ પણ ત્યાં જમે. પરસોત્તમભાઈ રૂપાલાથી માંડીને બધા આવ્યા હતા, એ બધા પણ નીચે બેસી અને આમ જનતાની સાથે જમતા હતા. એટલે આખી કથામાં કોઈ વ્યવસાયિક પેડ વસ્તુ જ નહોતી. તો કોઈ કે માગ્યા હોય કે ઝાડવા અમને 11,000માં આપજો, કોઈ કે 5 લાખમાં આપજો, એવું કાંઈ નહીં. અમે જે જે અમારા દાતાઓ હતા એને બધાને એક બે એક બે ઝાડવા મોકલી આપ્યા છે. આ કથા અમારા 5 વર્ષનું કામ અમને આપીને ગઈ. અત્યારે જ બધાએ જાહેર કર્યું એવું ન હોય, સારી ભાવના કરીને ગયા હોય, ખૂબ મોટા બિલ્ડરો હોય, દેશ વિદેશથી ઉદ્યોગપતિઓ આવ્યા હોય, બધાએ કીધું હતું કે ભાઈ કથા પછી મને મળજો, આપણે હારે બેસીને આયોજન કરજો. એનો મતલબ જ એવો છે કે એ વૃક્ષોમાં અમારી સાથે ખૂબ મોટી રીતે જોડાશે. આખું ભારત જે 150 કરોડ વૃક્ષો વાવી આખું ભારત જે ગ્રીન કરવાનું છે એનો આ કથામાં પાયો નખાણો. બની શકે કે આ કથા છે એ 1 કરોડથી વધુ ઝાડવાઓ ભવિષ્યમાં સ્પોન્સરમાં લઈ આવશે. એટલે આ એક મજબૂત પાયો બંધાણો છે. અને અમારી જે કલ્પના હતી કે 150 કરોડ વૃક્ષો વાવવા, એના માટે અમને આ કથા ખૂબ ઉપયોગી થઈ. હવે તો જે નવું બનાવીએ છીએ તો ખૂબ સુવિધા સભર બનાવીએ છીએ. દરેક રૂમ 500 સ્ક્વેર ફૂટનો છે અને 4 જ વ્યક્તિઓ રહેશે. 4 સેટી, કબાટ અને સોફા પણ હશે દરેક વ્યક્તિ માટે. અને ફૂલ હવા ઉજાસ છે, બગીચાઓ પણ છે. એક બિલ્ડિંગ પૂર્ણ થવાની તૈયારીમાં છે, બધું બાંધકામ થઈ ગયું છે, હવે ફર્નિચર ને એવું બધું ચાલુ છે. 1 એપ્રિલથી બિલ્ડિંગ ચાલુ થઈ જશે અને એક બિલ્ડિંગમાં 700 વડીલો માટેની વ્યવસ્થાઓ છે. ખૂબ મોટું 192 રૂમ છે દરેક બિલ્ડિંગની અંદર અને 700 જેટલા વડીલો આરામથી રહી શકશે. 1 એપ્રિલ તો રહેવા પણ વહી જશું. અને તમામ રૂમમાં એટેચ, ડબલ એટેચ બાથરૂમ છે. બધી સુવિધાઓ આપણું ઘર હોય, સારી હોટલ હોય ને કેવી સુવિધા હોય એવી સરસ સુવિધાઓ રાખી દીધી છે. ટોટલ 7 બિલ્ડિંગ છે, એટલે કે 5000 વડીલો માટેની સુવિધાઓ રાખી છે. પેલું બિલ્ડિંગ તૈયાર થવાની આરે છે, બીજું બિલ્ડિંગ ચાલુ છે અને એક રસોડાનું પ્રસાદ ભવન પણ તૈયાર થાય છે, જે બંને બિલ્ડિંગના રસોડા, કિચન, ડાઇનિંગ હોલ અને આખું એક ઓડિટોરિયમ તૈયાર થાય છે, એ પણ હશે. એટલે 1 એપ્રિલથી એક બિલ્ડિંગ શરૂ થઈ જાય છે. એકાદ વર્ષમાં આ આખો એક જોટો કે બે બિલ્ડિંગ, એક આરોગ્ય પ્રસાદ ભવન, એ બધું એકાદ વર્ષમાં તૈયાર થઈ જશે. પછી દર વર્ષે બબે બિલ્ડિંગનું કામ ઉપાડતા જશું. ટોટલ 7 બિલ્ડિંગ છે 5000 વડીલો માટેનું. 5 વર્ષમાં આખો પ્રોજેક્ટ પૂરો થઈ જશે. પેલા જ બિલ્ડિંગમાં સરસ પેલા માળે નીચે જ ગ્રાઉન્ડ ફ્લોરમાં આખું આરોગ્ય ભવન બનાવીએ છીએ, કે જ્યાં પ્રાથમિક સારવાર, એડમિટ કરવાના હોય એવા વડીલો માટે પણ એમડી ડૉક્ટરથી માંડીને બધી સુવિધાઓ થઈ શકે. ફૂલ 24 કલાક ડૉક્ટર હોય, બહુ ઇમરજન્સીવાળું હોય કે ઓપરેશન હોય તો જ બહાર જવું પડે, બાકીની બધી સુવિધાઓ અંદર સચવાઈ જાય એવું આરોગ્ય ભવન ત્યાં તૈયાર કરીએ છીએ.